હાલ રાજ્યમાં કોરોનાના કેસ વધતા વધતા જતા રહ્યા હોય એની માટે ગુજરાત સરકાર દ્વારા આરોગ્ય વિભાગે સૂચના અનુસાર જનરલ હોસ્પિટલ ખંભાળિયામાં પૂરી વ્યવસ્થા કરી દીધેલી છે. એમાં હાલમાં એકસો પચાસ જેટલા દર્દીના કોટ છે આઇસોલેશન વોર્ડમાં તથા ફોર્ટી એટ અડતાલીસ જેટલા વેન્ટિલેટરની સુવિધા બી ઉપલબ્ધ થઈ ગયેલી છે તથા ઓક્સિજન સપ્લાય અને જોતી પૂરતા પ્રમાણે દવા બી અહીંયા હોસ્પિટલ જનરલ હોસ્પિટલમાં દવા તથા મળી મળી રહી છે. હવે જ્યારે કોઈ દર્દીને કોઈ શંકાસ્પદ દર્દી હોય એ માટે કોઈ લક્ષણો હોય એ દર્દી માટે અહીંયા આપણે આરટીપીસીઆર અને રેપિડ ટેસ્ટિંગ બી ચાલુ છે, તો આપણે કોઈ પણ દર્દી અહીંયા જનરલ હોસ્પિટલમાં ચોવીસ કલાક સારવાર લઈ શકે છે તથા ટેસ્ટિંગ કરી શકે છે. જેની માટે અત્યારે corona corona માટે અત્યારે ડરવાની જરૂર નથી. એની માટે તમે અર્લી ટેસ્ટિંગ કરી શકો અને આઇસોલેશન તથા માસ્ક પહેરીને આપણે કોરોનાથી બચી શકીએ છીએ.